Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છીએ આજ બીજી વાડી. અહીંયા તો માંડવી મસ્ત મજાની, આ બધી જ્યાં જોવો ને તમને માંડવી જ દેખાય છે. મસ્ત મજાની જો માંડવી થઈ ગઈ ને આ બધું જો સ્ટ્રોબેરી આવી ગયા છે માંડવી ઉપાડવા. ઓળો કરે ખોખા છે ને થઈ ગયા છે. એટલે જો એમ ન હવે આમાં કાંઈક હોય જનાવર તો મસ્ત મજાની તો માંડવી ના માંડવીમાં તો હાવણા છે, તો કે કે ઉગ્યા ને રેવા દે ઢોર ને વાસી તો વાળવા હાવણા કાંઈ આવી જાય. જ્યાં જોવો ને તમને માંડવી જ દેખાય છે. ઓલપા એક કેરો છે કપાનો, બાકી તો આ બધે જો માંડવી છે. તો આ બધી માંડવી છે. મસ્ત મજાના તો પવન છે, આ બધું ફરે છે. મસ્ત મજાનો તો ઠંડો ઠંડો પવન છે. આપણે હાલો થોડીક માંડવી ઉપાડ લેવી. તો ફાલ તમને બતાવું માંડવીનો કેવો ફાલ છે. એટલે મારી બેટી ઉપડતી નથી. જો મસ્ત મજાનો જો ફાલ થઈ ગયો છે. ચાલો થોડાક ઉપાડ લઈએ. ના ના જો આને ક્યાં હખાઈ. હાલ તો હાલ હાલ, તારી થોડીક સર્વિસ કરી નાખો. હાલ, કેમ તોફાન કરસ? હા, તોફાન કેમ કરસ? હા હા, હાલ માંડ ઉપાડવા. હાલ હાલ માંડવી માંડ ઉપાડવા. આન પા આન પા
આ થોડી ઉપડે.
એ ઉપાડે તો ઉપડસ.
મારતી તો
હે ઉપાડ ઉપાડ. આ એક બે સોડો ઉપડે ને કા ગળોટિયું ખાઈ ગયો.
લો આટલા ઉપર ને
શું છે? હા, તો કઠણ થઈ ગયું. ધૂળ ખેડ નાખ ધૂળ. બસ જો મસ્ત મજાની જો પાથરો કરો. હાલો હરખી હરખો પાથરા કરો. એમ જેમ આમ નહીં નાખી દેવી દીવા. દેવકુમાર પાથરા કરો દેવકુમાર. હા, સાય સાય મારા દીકરા પડે. તો પાથરા કરો હરખી ઉબાળો. તો હાલ આપણે જરીક ઉપાડ લેવી. આવડા ક્યારે ઉપાડશે? તો ભાઈ મસ્ત મજાનો જો મોટો જબરો પાથરો લઈ લીધો છે. મારું મોઢું દેખાતું નથી. પાથરો મોટો એવડો મોટો છે એવી. ને આ બધું તારા સંપલ પડ્યા પહેલા. હાલ ચાલો જઈ ઘરે ને ઘરે જઈને જાય આને તોડવાના છે. તો પાથરા આખા તો બીજી વાડી નહીં લઈ જવી કઈ, ખોખા તોડે તોડે લઈ જવાના છે. મારું મોઢું એટલે દેખાવે છે. હાલો ઘરે જઈને તોડ લઈ.
બકાલા તો રખડવા સાંભળો તું બાલ તો
હવે જો ખોખા તોડવાનું આપણે ચાલુ કરી દીધું છે. તોડવા માંડ તોડવા માંડ. હાલ હાલ ને કઈ રમતું નથી કરવી.
ગાઈઝ, આપણે જો અત્યારે પગ ગયા પાછા ઘરે ને આપણે જો આંખે ખોજી ગઈ છે, નાની મધની માખી કરડી ગયા ચાલુ ગાડીએ, તો એક આંખ ખોજી ગઈ. અને આ બધું જો આપણે માંડવી તોડતા હતા ને, જો માંડવી જો શેકવાનું ચાલુ કરી દીધું એને,
હમ તમે
તો એની ભાળા એ માંડવી ઉપાડી લીધી.
ખાવા પર જાઓ, હું હમણાં શેકીને લેતી આવું.
ઠેક, ચાલો આપણે જઈ ઉપર અગાશી ઉપર ધાબા ઉપર, કે કામ તો કઈ બીજું કઈ છે નહીં, ઘડીક જાય ધાબા ઉપર. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને આપણે વાહે વાહે તો માંડવી શેકાઈને આવી ગઈ છે, મસ્ત મજાની જો માંડવી શેકાઈ ગઈ છે.
આપણે ઘરની વાડીની કા.
હા, ઘરની વાડીની તો મસ્ત મજાની તો માંડવી ખાઈ લેવી.
હમ આપણે તો મને બહુ ભાવે છે. વેસત લઈને કેટલી બધી ખાઈ લીધી. ફેવરેટ છે માંડવી, તો હાલો બધા માંડવી ખાવા. બધા માંડવી ભાવતી હોય તો લાઈક શેર લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ તો બધાને ભાવતી જ હોય. લાઈક શેર સબસ્ક્રાઈબ નો ભાઈ તમારી માથે હોય, કરી દે તો વધારે સારું. બાકી તો જો અમે તો માંડવી ખાવા મળ્યા છીએ હવે. ચાલો ફટાફટ માંડવી ખાઈ લેવી, પછી મળી પાછા.
પવન કેટલો થઈ ગયો ચાલુ. આપણે જો માંડવી ખાઈ લીધી, જો આ ફોફે ફોફા કરી નાખ્યા. જો આવા હવે આપણે આ શાક ઓલું કરવાનું છે, પાછા કરી નાખીએ. આપણે સાંજે શાક બનાવવાનું છે ને, તો આ ફોલી નાખી, આ ઉપર લેતા આવી તો હારો ફોલાવે ખરા આપણને. જાણું ફોલી લીધું. હમ ભાઈ બીજું કાંઈ નથી ખરેખર.
બસ ખાઈ લીધું? હે, ખાઈ લીધું?